વિદેશમાં ગાય સાથે માત્ર સમય વિતાવવાના હજારો રૂપિયા ખર્ચવા પડે છે. ગાયના ગોબરના છાણા પણ મોટા મોલમાં બહુ ઊંચી કિંમતે વેચાય છે અને સાઉદી અરેબિયા જેવા અરબ દેશમાં ભારતથી દેશી ગાયના ગોબરનું ખાતર મોટે પાયે નિકાસ થાય છે. પરંતુ અહીં દેશી ગાય, તેનું ગોબર અને ગોમૂત્ર સહિત ગૌવંશ આધારિત પંચગવ્યની દરેક વસ્તુઓ સહેજે ઉપલબ્ધ હોવા છતાં આપણે તેના અનેક લાભોથી વંચિત થઈ રહ્યા છીએ. ત્યારે એ દિશામાં પરત ફરવા સંઘની ગૌ સેવા ગતિવિધિ પશ્ચિમ કચ્છ અને રાયમલ ધામ અંજારના સામૂહિક ગોબર સ્નાનનું આયોજન કરાયું હતું. જાણીને નવાઈ લાગે પણ તબીબ, વકીલ, ઉદ્યોગપતિ, ખેડૂતો, ગોપાલકો અને કથાકાર સહિતના અંજાર શહેર અને આસપાસના વિસ્તારના 29 લોકો હોંશભેર આ સામૂહિક સ્નાનમાં જોડાઈને તેના શારીરિક અને માનસિક લાભો જાણવા સાથે તાત્કાલિક તાજગીનો અનુભવ કર્યો હતો. ગૌસેવા ગતિવિધિના સૌરાષ્ટ્ર પ્રાંતના સંયોજક અને 80થી વધુ ગોબર ઉત્પાદન સાથે તેના વેચાણ અને પ્રશિક્ષણમાં નિપુણ મેઘજી હિરાણના જણાવ્યા અનુસાર ગોબર સ્નાન આયુર્વેદની પરંપરાગત પદ્ધતિ છે, જે શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવા, ત્વચાને સ્વસ્થ રાખવા અને તણાવ ઘટાડવામાં મદદરૂપ થાય છે. જ્યારે રાયમલધામ આશ્રમના ધનેશ્વર શાસ્ત્રીએ ગોબર સ્નાનના શાસ્ત્રોક્ત મહત્વની વિગતે સમજ આપી હતી.
જય ગોપાલ. ગો સેવા ગતિવિધિ પૂર્વ કચ્છ અને રાયમલધામ આશ્રમ અંજાર ધનેશ્વર શાસ્ત્રીના અધ્યક્ષસ્થાને આજે અષાઢી બીજના પવિત્ર દિવસે, કચ્છી નવ વર્ષના દિવસે ગોબર સ્નાનનો એક ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલો. એ ગોબર સ્નાન એટલે શરીરને નવસર્જિત એટલે ઉર્જા પ્રાપ્ત કરવા માટે, ચામડીના રોગો માટે ખૂબ જ અસરકારક છે. આ ગોબર સ્નાન જે એક વખત કરે એને વારંવાર કરવાનું ઈચ્છા થાય છે. અહીંયા રાયમલધામ આશ્રમમાં આ ગોબર સ્નાન વારંવાર ચાલે છે. આજે સામૂહિક ગોબર સ્નાનનું આયોજન થયું છે. દરેક ગૌશાળા, દરેક ગૌપ્રેમીને નમ્ર વિનંતી કે ગોબર સ્નાન જો કરવું હોય તો દેશી ગાયનું તાજું ગોબર લેવાનું. એને વિશેષ સારી રીતે કરવું હોય તો એમાં ગૌમૂત્ર, દૂધ, દહીં, ઘી એટલે ગાયના પંચગવ્ય ઉમેરવાના અને સાથે ચંદનનો પાવડર, જેથી કરીને શરીરને તાજગી સાથે ઠંડક પણ પ્રદાન કરશે. આ રીતે એનું ઘોલ તૈયાર કરી અને પગથી શરૂઆત કરવાની. જમણો પગ, ડાબો પગ, પછી ધીરે ધીરે પેટ તરફ, પેટના ભાગે, છાતીના ભાગે, બંને હાથો અને પછી ગળું, મોઢું અને માથા ઉપર આખા શરીરમાં હરખી કરીને ગોબરને બરાબર આ રીતે ઘસવાનું અને પછી સૂર્યનારાયણ જો હોય તો સૂર્યનારાયણનો થોડોક તાપ લેવાનો, એ ન હોય તો જે ગોબરનો જે સૂકો પાવડર છે એને ઉપર શરીરમાં થોડોક છાંટવાનો, જેથી કરીને એ છે એ શરીર ગોબર સુકાશે એટલે વેક્યુમ કરશે, એટલે શરીરનો જે અંદરનો જે મેલ છે, જે કચરો છે એને બહાર ખેંચવાનું કામ, શરીરને વેક્યુમ કરવાનું કામ એ ગોબર કરે છે. એટલે આવું અદ્ભુત ગોબર સ્નાન એ દરેક ગૌશાળાએ દરેક જિલ્લામાં આપણા ગૌ સેવા જે ગતિવિધિ છે એના માધ્યમથી અથવા જે ગૌશાળા ચલાવે છે, જે ગૌ સેવકો છે, આવા બધાએ નિયમિત મહિને કમસે કમ એક વખત જો ગોબર સ્નાન કરવામાં આવે તો એની જે અનુભૂતિ છે, એની જે તાજગી છે, એ પ્રત્યક્ષ જે અનુભૂતિ જે સ્નાન કરી રહ્યા છે એ આપણે જોઈ રહ્યા છો. બધાના ચહેરા અને અહીંયા બધાના સમૂહમાં જે ગોબર સ્નાન ચાલી રહ્યું છે એ આપ જોઈ રહ્યા છો. ધનેશ્વર. મેસેજમાં ભેગું જોડી ગયો.
જય ગૌ માતા, જય ગોપાલ. પૂર્વ કચ્છ ગૌ સેવા ગતિવિધિ અને સદગુરુ રાયમલધામ આશ્રમ વતી આજે અષાઢી બીજના એક દિવ્ય પંચગવ્ય ગોબર સ્નાન રાખવામાં આવ્યું અને આપ જોઈ રહ્યા છો, ખૂબ સારા એવા ગૌ ભક્તોએ આજે એનો લાભ લીધો છે. અને એ પણ અષાઢી બીજ એટલે કચ્છી નવું વર્ષ કહેવાય અને નવા વર્ષમાં તનની મનની એક તાજગી અને તંદુરસ્તી રહે, સમગ્ર કચ્છને પણ એનો એક લાભ મળે, એના માટે એક દિવ્ય આ આયોજન કરવામાં આવ્યું છે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.